તો ગાંધીનગર સચિવાલય ખાતે ઉમેદવારોએ વિરોધ નોંધાવ્યો હતો, જેમાં ટેટ ટાટ પાસ ઉમેદવારોનો ફરી એકવાર વિરોધ સામે આવ્યો. કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગ ઉઠી છે, જેમાં વિરોધને લઈને ઉમેદવારોની અટકાયત કરાઈ હતી. છેલ્લા ઘણા સમયથી અમે રજૂઆત કરતા થાકી ગયા છીએ તેવું જણાવ્યું. સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટ હોવા છતાં કાયમી ભરતી નહીં.
છેલ્લા આઠ મહિનાથી અમે આવેદનપત્રો આપીએ છીએ, રજૂઆત કરીએ છીએ કે અમારી કાયમી શિક્ષકોની ભરતી કરો, પણ ભરતી કેલેન્ડર માંગીએ છીએ, પણ હજુ સુધી સરકારે ભરતી કેલેન્ડર પણ નથી આપ્યું અને મોટા સંખ્યામાં કાયમી ભરતીની જાહેરાત પણ નથી કરી. લોકસભાની ચૂંટણી આવે પહેલાં મોટી સંખ્યામાં કાયમી ભરતીની જાહેરાત કરો, અમારી એક જ વિનંતી છે. અને આજ રોજ અમે ગાંધીનગર રજૂઆત કરવા માટે આવેલા છીએ કે મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી કરો. ગાંધીજીના માર્ગે ચાલીએ છીએ એટલા માટે અમારી રજૂઆત નથી સાંભળવામાં આવતી. અમે કોઈ અહીંયા હિંસક પ્રવૃત્તિ કરતા નથી, સરકાર અમારી વાત સમજતી નથી. અમે તો ગાંધીજીના માર્ગે ચાલીને જ સરકારને વિનંતી કરીએ છીએ કે તમે અમારી વાત સાંભળો અને કાયમી શિક્ષકોની ભરતી કરો, મોટી સંખ્યામાં ભરતી આપો. અમે ટેટ ટાટ પાસ ઉમેદવાર છીએ, લાયક ઉમેદવાર છીએ. છ વર્ષ પછી તમે એક્ઝામ લીધી છે તો અમારી વાત સમજો, અમારી લાગણીને સમજો અને કાયમી શિક્ષકોની ભરતી કરો.